ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ નવ માં પ્રકરણ નંબર એક શીખવા જઈ રહ્યા છે, જેનું નામ છે સંખ્યા પદ્ધતિ. જેની અંદર ઉદાહરણ આઠ માં કીધેલું છે કે સાબિત કરો કે ઝીરો પોઈન્ટ બે ત્રણ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ડેશ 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 બરાબર આપેલું છે કે ઝીરો પોઈન્ટ બસો પાંત્રીસ, જેમાં પાંત્રીસ ઉપર બાર આપેલો છે ને p પૂર્ણાંક હોય અને q શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા p અને q માટે p ભાગ્યા q સ્વરૂપે દર્શાવી શકાય છે. હવે ઝીરો પોઈન્ટ બસો પાંત્રીસ આપેલા છે, એને p ભાગ્યા q સ્વરૂપે દર્શાવવાના છે. તો આપણે એના બરાબર પહેલા શું ધારી લેવાના? X. તો ચલો લખીએ કે ધારો કે x બરાબર ઝીરો પોઈન્ટ બસો પાંત્રીસ, જેમાં પાંત્રીસ ઉપર બાર આપેલો છે, તો બરાબર લખશો ઝીરો પોઈન્ટ બે ત્રણ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ડેશ ડેશ ડેશ. આને સમીકરણ નંબર કહી દેવાનું એક. હવે પુનરાવર્તિત કેટલી સંખ્યા થાય છે? બે સંખ્યા થાય છે. તો આપણે બંને બાજુ સો વડે ગુણીશું. તો ચલો લખીએ, બંને બાજુ સો વડે ગુણતા, તો સો ગુણ્યા x બરાબર, અહીંયા સો વડે ગુણશો તો શું આવશે? તો સો ગુણ્યા કૌંસમાં ઝીરો પોઈન્ટ બે ત્રણ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ડેશ ડેશ ડેશ. ઓકે, હવે આને સો વડે ગુણશો તો તો સો એક્સ થશે, બરાબર. આ સાઈડ સો વડે ગુણશો તો આ જે પોઈન્ટ આપેલો છે એ ખસી અને બે સંખ્યા પછી આવશે, માટે શું લખાશે? ત્રેવીસ પોઈન્ટ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ડેશ ડેશ ડેશ. હવે આને સમીકરણ નંબર બે આપી દેવાના. હવે શું કરવાનું? સમીકરણ બે માંથી સમીકરણ એક ને બાદ કરવાના. ચલો એ પ્રોસેસ આપણે સાઈડમાં કરીશું. તો સમીકરણ બે શું આપેલું છે? તો ત્રેવીસ પોઈન્ટ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ડેશ ડેશ ડેશ, એમાંથી સમીકરણ એક ને બાદ કરવાનું છે. સમીકરણ એક શું આપેલું છે? તો લખીએ ઝીરો પોઈન્ટ બે ત્રણ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ડેશ ડેશ ડેશ. હવે પાંચ માંથી પાંચ જાય તો ઝીરો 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 અને પાંચ માંથી બે જશે એટલે ત્રણ પોઈન્ટ કેટલા આવશે? ત્રેવીસ. હવે શું કરવાનું કે જે નીચેવાળી સંખ્યા આપેલી હોય એમાં ઉપરવાળી સંખ્યા ઉમેરી દેશો તો એના ઉપરવાળું આપણને સ્ટેપ પાછું મળી જશે. તો માટે શું લખશો? સો એક્સ બરાબર ત્રેવીસ પોઈન્ટ ત્રણ, એની અંદર ઉપરવાળી સંખ્યા ઉમેરશો, વત્તા ઝીરો પોઈન્ટ બે ત્રણ પાંચ ત્રણ પાંચ ત્રણ પાંચ ડેશ ડેશ ડેશ. હવે આ પદ જો આની અંદર આપણે શું લખવાનું કે આ સમીકરણ એક જેવું દેખાય છે, તો સમીકરણ એક આની જગ્યાએ શું લખી દેવાનું? X. તો માટે શું લખશો? સો એક્સ બરાબર ત્રેવીસ પોઈન્ટ ત્રણ વત્તા આની જગ્યાએ શું લખશો? X. આમાં ફરજિયાત લખવાનું સમીકરણ એક પરથી. ઓકે, હવે આપણે x ને કર્તા બનાવવાના, તો x plus છે આ સાઈડ આવશે તો શું થશે? માઇનસ. માટે સો x minus x બરાબર શું આવશે? ત્રેવીસ પોઈન્ટ ત્રણ. હવે સો x માંથી આપણે વિચાર કરીએ કે સો x માંથી એક x જાય તો કેટલા x બચશે? તો નવ્વાણું x બરાબર શું આવશે? તો ત્રેવીસ પોઈન્ટ ત્રણ છે એની જગ્યાએ આપણે લખી શકાય બસો ને તેત્રીસ ભાગ્યા દસ. ચલો, નવ્વાણું ગુણાકારમાં છે, આ સાઈડ જશે તો ભાગાકારમાં, માટે x બરાબર શું આવશે? બસો ને તેત્રીસ ભાગ્યા દસ ગુણ્યા નવ્વાણું. હવે એના પછી શું લખી શકાય? માટે x બરાબર બસો ને તેત્રીસ અને નવ્વાણું ગુણ્યા દસ કરશો તો નવ્વાણું દાન નવસો ને નેવું. માટે આ થયું આપણું p ભાગ્યા q સ્વરૂપ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે આપણે ગણતરી કઈ રીતે કરવી.